નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે ગણિત, જેનું પ્રકરણ બારમું, જેનું નામ છે સમમિતિ, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. વિદ્યાર્થી મિત્રો, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ અગિયારમું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે નીચેનામાંથી કઈ આકૃતિને રૈખિક સમમિતિ નથી? તો જવાબ આવશે ડી. ત્યાર પછી આપેલી આકૃતિમાં કેટલી રૈખિક સમમિતિઓ છે? તો જવાબ આવશે એક. ત્રીજું, નીચેનામાંથી કોણ રૈખિક સમમિતિ ધરાવે છે? તો જવાબ આવશે સી. ચોથું, નીચેનામાંથી કઈ આકૃતિ એકબીજાની પ્રતિબિંબિત છે? તો જવાબ આવશે એ. પાંચમું, નીચેનામાંથી કયા મૂળાક્ષરને બે કરતા વધુ સમમિતિ છે? તો જવાબ આવશે ઓ, એટલે કે બી. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં એક રૈખિક સમમિતિ હોય. સાતમું, સમબાજુ ચતુષ્કોણને બે રૈખિક સમમિતિ તથા બે પરિભ્રમણીય સમમિતિ હોય છે. આઠમું, અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડ ને બે પરિભ્રમણીય સમમિતિઓ છે. બીજું, લંબચોરસને બે પરિભ્રમણીય સમમિતિઓ હોય. દસમું, વર્તુળને વર્તુળને અનંત પરિભ્રમણીય સમમિતિઓ હોય. ત્યાર પછી ત્રીજું, ખરા ખોટાની નિશાની કરો, જેમાં અગિયારમું, વર્તુળને બે રૈખિક સમમિતિઓ હોય, તો આ વિધાન ખોટું છે. ત્યાર પછીનું છે બારમું, ખૂણાને બે રૈખિક સમમિતિઓ હોય, તો તે ખોટું છે. તેરમું, નિયમિત ષટકોણને છ રૈખિક સમમિતિઓ હોય, તો તે ખરું છે. ચૌદમું, સમબાજુ ચતુષ્કોણને ચાર પરિભ્રમણીય સમમિતિઓ હોય, તો ખોટું. પંદરમું, કોઈ એક આકૃતિની પરિભ્રમણીય સમમિતિ ચાર હોય તો તેનો પરિભ્રમણીય કોણ એકસો ને એસી અંશ હોય. સોળમું, અરીસાનું પ્રતિબિંબ હંમેશા સમમિતિ દર્શાવે છે, તો ખોટું. સત્તરમું, કોઈ વસ્તુ જે નિશ્ચિત બિંદુની આસપાસ ફરે છે તેને પરિભ્રમણીય કેન્દ્ર કહેવાય છે, તો ખરું.
ત્યાર પછીનું ચોથું, સૂચના મુજબ કરો. નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ રેખિક સમમિતિઓ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો, જુઓ, એક અહીં રેખિક સમમિતિ થશે અને એક આ રેખિક સમમિતિ થશે. આ પ્રકારે આપણે દોરી દઈશું. ત્યાર પછી બી ની અંદર રેખિક સમમિતિ એક પણ આપણને મળતી નથી, માટે તે દોરેલી નથી. ત્યાર પછી સી ની અંદર આપણને ત્રણ રેખિક સમમિતિઓ મળે છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે અલગ અલગ સમમિતિઓ આપણે દોરેલી છે. ત્યાર પછી ઓગણીસમું છે, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ સમમિતિ રેખાઓ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં આપણે જુઓ સમમિતિ રેખા છે તે અહીં દોરેલી છે, જેમાં એ આકૃતિમાં આપણને બે સમમિતિ રેખા મળે છે. ત્યાર પછી બી ની અંદર આપણને એક સમમિતિ રેખા મળે છે. સી ની અંદર આપણને છ સમમિતિ રેખા મળે છે. ડી ની અંદર આપણને બે સમમિતિ રેખા મળે છે. ઈ ની અંદર પણ આપણને બે સમમિતિ રેખા મળે છે અને એફ ની અંદર આપણને બે સમમિતિ રેખાઓ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી વીસમું, બાજુમાં આપેલી આકૃતિનું નામ જણાવો. તો બાજુમાં આપેલી આકૃતિ છે તે પંચકોણીય પિરામિડની છે. એકવીસમું, નીચેનામાંથી કોને સમમિતિ રેખા છે? તો જવાબ આવશે બી. બાવીસમું, પરિભ્રમણીય સમમિતિમાં ચોથા ભાગનું પરિભ્રમણ એટલે કેટલા અંશ? તો થશે નેવું અંશ. ત્યાર પછી ત્રેવીસમું, નીચે આપેલી આકૃતિને કુલ કેટલી કક્ષાની પરિભ્રમણીય સમમિતિઓ મળશે? તો જવાબ આવશે ત્રણ. ચોવીસમું, નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષરોને બે કરતા વધારે સમમિતિ રેખાઓ મળે? તો જવાબ આવશે બી, એટલે કે ઓ. ત્યાર પછી અધીર નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન છે, જેમાં પેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. આકૃતિનો પરિભ્રમણીય કોણ કેટલો હશે? તો જવાબ આવશે સી, નેવું અંશ. ત્યાર પછી બીજું, આકૃતિમાં કેટલી પરિભ્રમણીય સમમિતિ છે? તો જવાબ આવશે સી, છ. ત્યાર પછી આકૃતિમાં કેટલી પરિભ્રમણીય સમમિતિઓ છે? તો જવાબ આવશે બી. ચોથું, સમલંબ ચતુષ્કોણ એ એવી આકૃતિ છે જેને રૈખિક કે પરિભ્રમણીય સમમિતિ નથી. પાંચમું, ખૂણાની રૈખિક સમમિતિ દર્શાવતી રેખા એ તે ખૂણાનો દ્વિભાજક છે. ત્યાર પછી સમાંતર બાજુ ચતુષ્કોણને શૂન્ય રૈખિક સમમિતિઓ હોય. ત્યાર પછીનું સૂચના મુજબ કરો, જેમાં નીચેના પૈકી કઈ કઈ આકૃતિ રૈખિક અને પરિભ્રમણીય બંને સમમિતિ ધરાવે છે તે આકૃતિ પરથી કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જેમાં સાતમી આકૃતિ છે તે બંને સમમિતિ ધરાવે છે, આઠમી આકૃતિ છે તે બંને સમમિતિ ધરાવતું નથી. ત્યાર પછી નવમી આકૃતિ છે તે બંને સમમિતિ ધરાવે છે અને દસમી આકૃતિ છે તે બંને સમમિતિ ધરાવતું નથી.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ બાર સમમિતિના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.